આજરોજ એક સાત બે હજાર ચોવીસથી બદલાયેલા નિયમોની જાગૃતિ લાવવા માટે thasra પોલીસ મથકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકારે જાહેરાત કરી હતી કે પહેલી જુલાઈથી નવા ફોજદારી કાયદા અમલમાં આવશે, ત્યારે તાજેતરમાં સરકાર શ્રી દ્વારા ત્રણ ગુનાહિત કાયદાઓ ઘડવામાં આવ્યા છે, જેમાં thasra પોલીસ મથકે આજથી બદલાયેલા ફોજદારી કાયદાની જાણકારી તેમજ સમજણ માટે thasra પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી આર કે સોલંકીના અધ્યક્ષસ્થાનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં thasra શહેરના તમામ આગેવાનો, પ્રમુખ, ઉપપ્રમુખ, સામાજિક આગેવાનો તેમજ thasra તાલુકાના તમામ ગામડાઓના સરપંચ તેમજ આગેવાનો હાજર રહ્યા હતા અને આજથી બદલાયેલા નિયમો જેવા કે એફઆઈઆર ઓનલાઈન પોર્ટલથી નોંધવામાં આવશે, મહિલાઓની સતામણીમાં સજામાં ફેરફારો, રોડ પર થયેલા અકસ્માતોમાં મોબ લિંચિંગની ઘટનાને લઈ થયેલા કાયદામાં ફેરફાર, એફઆઈઆરથી લઈ હાઈકોર્ટ સુધીની તમામ પ્રક્રિયા ઓનલાઈન, સાત વર્ષથી વધુ સજાવાળા કેસમાં ફોરેન્સિક તપાસ, ધરપકડ પહેલા ડીસીપી સાહેબ કે ઉચ્ચ અધિકારીની પરમિશન લેવી પડશે, અડધા કલાકમાં ફરિયાદ નોંધવામાં આવશે વગેરે જેટલા નિયમોમાં ફેરફાર થયા છે, જેની સંપૂર્ણ માહિતી આ મિટિંગમાં પોલીસ મથકના પીએસઆઈ સાહેબ તરફથી આપવામાં આવી. તેમજ ગેરકાયદેસર નાણાં ધિરાણ વ્યક્તિઓ સામે સખત કાર્યવાહી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. નવા ફોજદારી કાયદાનો હેતુ ન્યાય અને ન્યાયીપણાને જાળવી રાખવાની, સમકાલીન સમાજની જટિલતાઓને સંબોધવાનો છે. આ બાબતે સાહેબ તરફથી સમજાવવામાં આવ્યું હતું કે જળવાય અને તેનું પાલન થાય તેવી અપેક્ષા રાખવામાં આવી. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.